હેલો, વાહ ભાઈ વાહ,
અરે વાવ,
સરસ મજાની ગિફ્ટ આવી ગઈ છે તારા માટે.
કોણે કોણે મોકલાવી છે?
ફેસબુક ના મિત્રો આશીષભાઈ ઠક્કર. પેલા આશીષભાઈ ઠક્કર માટે તાળીઓ પાડો. ખૂબ ખૂબ આભાર આશીષભાઈ ઠક્કર તમારો અને તમારા સહપરિવારનો. હિલુને ખુશ કર્યો. હિલુ માટે સરસ મજાની ગિફ્ટ તમે મોકલાવી. હવે ગિફ્ટની અંદર શું નીકળે છે ચાલો જોઈએ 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 જોઈએ. ખોલો.
અરે વાહ,
<laughs> હિલુને જે જોતું હોય ને એ મળી ગયું છે. આશીષભાઈ ઠક્કર આપણા ફેસબુકના મિત્ર છે અને હાલ ક્યાં છે ખબર છે દોસ્તો? એ રાજકોટ સિટીની અંદર છે. ખૂબ ખૂબ તમે લાડ પ્રેમ અમને આપો છો ભાઈ. દોસ્ત નાની એવી કંકોત્રી પણ અંદર મોકલી છે. હું વાંચું છું આશીષભાઈ ઠક્કરે શું લખ્યું છે. હિલુ, તારા માટે આ નાનકડી એવી ગિફ્ટ મારા તરફથી. તને જેટલો ઉત્તરાયણનો શોખ છે તેટલો મને અને મારા બાબાને પણ શોખ છે, માટે તારા માટે આ નાનકડી એવી ગિફ્ટ મોકલું છું. આ ગિફ્ટ મળે એટલે મને મેસેન્જરમાં ખાલી મેસેજ કરી દેજે. બસ હું આ ગિફ્ટ મોકલીને તારા ચહેરા પરની સ્માઇલ જોવા માંગુ છું.
Thank you very much Ashish uncle.
Thank you, thank you. Thakkar પરિવારનો ખૂબ ખૂબ આભાર. Thank you.
You very much.